નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તો વાવાઝોડું ક્યારે આવશે અને ક્યાં ટકરાશે એના વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે દેશમાં એક નહીં પરંતુ બે ચક્રવાતની આગાહી કરીને લોકોને ચિંતામાં મૂકી દીધા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 24મી મેથી 5 જૂન 2024 પછી હવામાનમાં અચાનક ફેરફાર થશે અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. 16 મે પછી બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાશે, તેથી 24 મે સુધીમાં અંદમાન અને નિકોબાર ટાપુમાં પણ ચોમાસું બેસી જશે. આગાહીકાર અંબાલાલ પટેલે 20થી 22 મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. આ સાથે 26 મેથી 4 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. રાજ્યના વિવિધ ભાગોમાં 7 જૂનથી 10 જૂન દરમિયાન ચોમાસાની શરૂઆત થશે. 14થી 18 જૂન સુધી ભારે વાવાઝોડા સાથે વરસાદ થવાની શક્યતા છે. કાચા મકાનોની છત ઉડી જશે તેવા વરસાદની આગાહી કરી છે. 25 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.